ફાડી નાખ્યો તમારો બેગ, ફાડી નાખ્યો પ્રતિક.
આજે છે ને અમે આખું સાફ કર્યું છે.
શું વાત છે, આજે ડાયા થઈ ગયા તમે લોકો? મારાથી આખો દાળનો ડબ્બો નીચે પડી ગયો. આખા ઘરમાં મોયેલી દાળ મારી બધી ઢોળાઈ ગઈ. રહેવા દે અલા, રહેવા દે. મેં દક્ષુ, એવું ના કરાય બેટા, અંધેવું કહેવાય. હું પરવારી ગઈ છું. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, સવાર સવારમાં મોટો કાંડ થઈ ગયો છે મારાથી. 9:30 થયા છે સવારના, બધા ગયા સ્કૂલે અને હું થોડી એડિટિંગ ને એવું કરતી હતી. તો એડિટિંગ કરીને મેં કીધું પહેલાં હું દાળ ભાત મૂકી દઉં છૂટા. તો હું દાળનો ડબ્બો લેવા ગઈ ને તો મારાથી શું થયું જુઓ. મારાથી આખો દાળનો ડબ્બો નીચે પડી ગયો. આખા ઘરમાં મોયેલી દાળ મારી બધી ઢોળાઈ ગઈ. હવે વિચારું છું કે લઉં કે ના લઉં, કેમ કે કચરા પોતા થયા નથી. ઉપર ઉપરની લઈ લો, બીજી તો જવા દઉં, શું કરું? પેપર કેવું ગયું પેપર?
મસ્ત, એ તો મસ્ત ગયું.
પાક્કું સાચું?
હા.
એ તો માર્ક્સ આવશે ત્યારે જોઈશું ને કેવું ગયું. પણ ક્યાં ભાગે છે? આમ તો જો, રાધે રાધે તો બોલ.
રાધે રાધે, ગુડ મોર્નિંગ.
કે ના ના, પોપટ આવે છે, બટનો કાપી જશે, ખુલ્લું રાખ. પોપટ આવે છે બેટા, હું ઉડાડું ને આ પપ્પાના શર્ટના ત્રણ શર્ટના બટન ખાઈ ગયું કબૂતર. તો ગાઈસ, સ્કૂલેથી આવીને તરત ભાઈને એસી ચાલુ કરવું છે. બોલો, આજે તો જલસા કે ટ્યુશન. ઓય, તોડી નાખીશ. ટ્યુશન નહીં કા, પણ કંઈક નડતું હશે બેટા, ઊભો રે, કંઈક નડે છે, ઊભો રે, કશુંક નડતું હશે. ઉપર આ બાજુ આવી જા, બહાર આવી જા. આ બગડી ગયું લાગે, આમ કરતો આમ. અચ્છા, લોક છે, આમ લોક તો ખોલ યાર.
એવું.
ચાલો ચાલો, જમી લો. જેનીશભાઈ આવી ગયા છે સ્કૂલેથી અને ધમાલ સ્ટાર્ટ થઈ ગઈ છે એમની. ઓહો પ્રતિક, તમારા લેપટોપ પર ફેંક્યું ચાર્જિંગ. શું જોઈએ છે એને? ફાડી નાખ્યો તમારો બેગ, ફાડી નાખ્યો પ્રતિક. એને જે વસ્તુ જોઈતી હતી એ ન આવી એટલે ભાઈને આવ્યો ગુસ્સો, એટલે બધું કાઢીને ફેંદે છે.
કોના છે પણ પૈસા જ લઈ લે, શું છે?
એના પપ્પા એક સ્પીકર લાવવાના હતા, ના લાયા એટલે.
ના તો પાડી મેં, હું થોડો જુઠ્ઠું બોલું? મેં બાઇક ઉપર જ ના પાડી દીધી. ના બે પૈસા.
હે જેનો જેનો આ જૂનો બદલી નવો સિક્કો આપો, નવો પાંચનો સિક્કો આપો.
આજે છે ને અમે આખું સાફ કર્યું છે.
શું વાત છે, આજે ડાયા થઈ ગયા તમે લોકો? વાહ, આખો દિવસ જે ઘર ગંદુ કરવા વાળા છોકરા આજે સફાઈ અભિયાન ચાલુ કરી રહ્યા છે. તો ચાલો ભાઈ, આજે છોકરાઓ ડાયા થઈ ગયા છે, મસ્ત મજાનું કબાટ સાફ કરે છે, બધું બહાર. દક્ષ, જો પેલા બધા ચોપડા એક્સ્ટ્રા ભંગારમાં જ જવા દેવાના પસ્તીમાં. જો આ પેલી બધી ઉપરની બુક્સ છે ને, બધી બહાર કાઢજે, આપણે પસ્તીમાં આપી આવશું, કોઈ કામની નથી. તો ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે. હવે હું વાસણ ઘસી નાખું. છોકરાઓ ત્યાં કબાટ સાફ કરે છે અને હું વાસણ ઘસી ફ્રી થઈ જઈએ, પછી સુઈ જઈશું. જો ઢગલો વાસણ ઘસવાના છે, વાસણ ઘસી નાખીએ. અને મેં કામવાળા બેનને ના પાડી દીધી છે કે મારે કામ નથી કરાવવું, કેમ કે 3 દિવસ આવે, 4 દિવસ નથી આવતી.
અને એના ટાઈમે આવે, 2 વાગે આવે, 4 વાગે આવે, 4:30 આવે, એના ટાઈમે ગમે ત્યારે આવે. એટલે મેં ના પાડી છે, હું જાતે કરીશ, વહેલી ઉઠીને બધું કામ પતાવી લઈશ અને જાતે જ કામ કરીશ. તો ચાલો. તો છોકરાઓએ બધી પસ્તી કાઢી છે કબાટમાંથી, આખું કબાટ બહાર કાઢી નાખ્યું છે સાફ કરવા માટે. જો કેટલું બધું કાઢ્યું. હવે ખબર નહીં કરશે નહીં કરે, પણ મને એવું લાગે છે કે છેલ્લે મારો જ વારો આવશે કરવાનો. કેમ કરશો જાતે? હે, અને આ તેમ કેમ દક્ષની ચડ્ડી પહેરી તે સ્કર્ટ પહેર્યો, સ્કર્ટ પેપર એ રહ્યા જો અંદર શેટી ઉપર. તો ફાઇનલી બંને ભાઈઓએ માસ્ક પહેરી લીધા છે અને સરસ મજાનું ટેબલ લૂછી નાખશે. Very good boy, very good boy.
આ તો હટાવો યાર.
આ બધું હટાવ તમારે,
ગાઈસ,
તમે જાતે કાઢ્યું છે, તમારે જાતે કરવાનું છે. તો ગાઈસ, મેં તમને કીધું હતું કે છોકરાઓ કબાટ કાઢે છે સાફ કરવાનું, પણ મારી માટે ન છોડે તો સારું. ફાઇનલી એ સાચું પડ્યું. જોઈ લો, બધું જ મારી માટે છોડી દીધું છે, જોઈ લો. તો જુઓ, આવું ગંદવાળો કરીને અંદર જતા રહ્યા છે. મને કહેવાય મમ્મી તમે કરજો, એ લોકોથી થયું એટલું કર્યું, બાકી મારી માટે છોડી દીધું. તો ગાઈસ, ક્રિકેટ રમતા રમતા છોકરાઓ પપ્પાને ચોંટી ગયા. હા, ચાલો હું શાક લેવા જાઉં. તો ગાઈસ, હવે હું શાક લેવા જાઉં છું અને છોકરાઓ અહીંયા મસ્ત રમી રહ્યા છે. ઘરે કેમ ગયો? કહ્યું તો ખરું, ઘરે કોઈ નથી. હે બેટા, ઘરે તો કોઈ નથી લલ્લા.
ઓ ભાઈ સાહેબ, what a catch, what a catch!
<laughs>
ઠીક है,
પપ્પા, તમે આવવાનું નહીં તો.
no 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 no.
તો ગાઈસ, બજારમાં ગઈ હતી, બધું જ શોપિંગ કરી આવી. છોકરાઓને પાવભાજી ખાવી છે તો પાવભાજીનો બધો સામાન લઈ આવી. છોકરાઓ નીચે રમે છે અને શું લઈ આવી તમને બતાવું. ચાલો, કિલો ડુંગળી લઈ આવી. આ 20 રૂપિયાના 500 ગ્રામ મને લીંબુ મળી ગયા. કાકડી લઈ લીધી, બટાકા લઈ લીધા, પાવ લઈ લીધા, ફ્લાવર લઈ લીધું, રીંગણ લઈ લીધા, વટાણા અને કોબી ઓલરેડી મારા ફ્રીજમાં પડી છે, એટલે ફટાફટ બધું શાક બાફા મૂકી દઉં અને પાવભાજી બનાવું. તો ચાલો હવે ફટાફટ આપણે રસોઈ બનાવીએ, છોકરાઓ હમણાં આવી જશે. જોરથી ફોન ફેંક્યો તે જેનું.
300 runs, 300.
જો હવે ફોનને કશું થશે ને તો હું ફોન નહીં લઈ આપીશ. મારી વાત તો સાંભળ. ઓ તારી, મારી વાત સાંભળ. હલા, આ ચસકી ગયું છે આ બધાનું, છટકી ગયું ને. ઓહ, તો ગાઈસ, છોકરાઓ નીચેથી રમીને આવી ગયા છે ને ઘરમાં બૂમો બૂમ કરવા લાગી ગયા છે. આજે પ્રતિકને ટ્યુશનમાં રજા રાખી છે તો મસ્ત મજાના આરામથી ટીવી જોવે છે. જો,
England versus India, England versus India.
Okay, તો મજાની લસણવાળી ચટણી સાતળું છું, પછી કાપેલા મસ્ત સમારેલા ઓનિયન અંદર એડ કરી દઈશ. તો ગાઈસ, અમારા દક્ષુભાઈ પાવભાજી ખાવા બેસી ગયા છે. દક્ષુભાઈ, કેવી બની ભાજી? મસ્ત બની. ભાવી જેનું ભાવ કેવી બની? સરસ બની? પાક્કું? I love you too.
પ્રતીક માટે રોટલો થાય છે, એ પાવ નથી ખાતા એટલે એમની માટે મેં રોટલો બનાવ્યો અને મસ્ત મજાની મારી ભાજી થઈ ગઈ છે. આય મારી વાલી વાલી તો કર મમ્માને. માં દક્ષુ દિવસમાં 50થી 60 વાર મને હગી કરતો હશે આખા દિવસમાં. જ્યારે આવે ત્યારે મને હગી કરે. નીચેથી આવે તો હગી કરે, સ્કૂલેથી આવે તો હગી કરે, સ્કૂલે જાય તો હગી કરે, ટ્યુશનથી આવે તો હગી કરે, ટ્યુશન જાય તો હગી કરે, રાત્રે સુવે તો હગી કરે, ઉઠે તો હગી કરે. મારી દીકરી એટલી હગી કરે મમ્માને. મમ્માનો પ્યારો પ્યારો છે. અને જો અહીંયા બગાડવા લાગી ગયો પાવભાજી. શું રમતો તો નીચે? આટલું બધું ટી શર્ટ પલળી ગઈ બેટા. રહેવા દે અલા, રહેવા દે. મેં દક્ષુ એવું ના કરાય બેટા, અંધેવું કહેવાય. હું પરવારી ગઈ છું, બધું બગાડીશ નહીં બેટા. બોલ અલ્લા, હું પરવારી ગઈ. અલ્લા ગાંડા, બધું બગાડે છે આ છોકરો મારો. હવે ફ્રીજમાં ખોદ કરશે. શું શોધવું છે તાર મને એમ કે પહેલા. ચોકલેટો નથી ખાવાની. કાલે મારે સવારે વહેલું ઉઠીને ફ્રીજ સાફ કરવાનું છે, ડ્રોવરો સાફ કરવાના છે, બહુ બધું કામ છે. આ લોકો બધા સૂતા હશે ને ત્યારે સવારે વહેલી ઉઠીને બધું ક્લીન કરી નાખીશ. કાલે મારો પ્લાનિંગ જ છે. ટ્યુબ લાકડી, પંખા, કિચનના બધા ડ્રોવરો અને ફ્રીજ, આટલું મારું કાલે સફાઈ અભિયાનનું પ્લાનિંગ છે. હા, જો આને મારી પર પાણી નાખ્યું. અ તોફાની કેમ એમ કરે? અ દક્ષુ, હું આજે ફોન જોઈ આવી યાર. જેનીશ, કેટલા વાગ્યા આવ્યા તમે? ઘડિયાળમાં કેટલા વાગ્યા? પ્રતીક, કેટલા વાગ્યા મોબાઈલમાં બતાવો તો.
11:15 થયા.
કેટલા વાગ્યા?
11:15.
11:15. તને પપ્પા નીચે બોલાવવા આવ્યા તારે તું ઉપર આવ્યો, તને ખબર ના પડે ભાઈ સાથે આવી જઈએ?
સંભળાય તને?